Hello friends, welcome to our channel. તો આજે આપણે બનાવશું એકદમ સરસ ક્રિસ્પી એવા વટાણાના વડા. વિડીયોમાં જે પ્રમાણે દરેક વસ્તુનું માપ બતાવવામાં આવેલું છે તે જ પ્રમાણે જો તમે વડા બનાવશો તો વડા પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી વટાણાના વડા બનાવવા માટે બે મોટા બાઉલ જેટલા આપણે ફ્રેશ વટાણા લીધેલા છે અને સાથે એક બાઉલ આપણે રવો લીધેલો છે. એક બાઉલ છીણેલું ગાજર અને 3થી 4 તીખા લીલા મરચાં, થોડી લસણની કળી અને બે ટુકડા આદુના લીધેલા છે. હવે વટાણાને ક્રશ કરવા માટે વટાણાને આપણે મિક્સી જારમાં લઈએ અને હવે તેમાં આદુ, મરચાં અને લસણ એડ કરીને તેને ક્રશ કરી લઈએ. અને હવે આપણા વટાણા એકદમ સરસ રીતે ક્રશ થઈ ગયા છે. તો હવે વઘાર કરવા માટે કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. અને હવે તેલ થોડું ગરમ થાય પછી તેમાં આપણે 1 ચમચી રાઈ અને 2 મોટી ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. આ રીતે થોડા તલ એડ કરવાથી તેનો ટેસ્ટ વડામાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે જે વટાણાને ક્રશ કરેલા તે એડ કરી દઈએ અને તેને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. અત્યારે આપણે કાચા વટાણા લીધેલા છે, તેથી વટાણાને આપણે 3થી 4 મિનિટ સુધી તેલમાં એકદમ સરસ રીતે સાંતળી લઈએ, એટલે વટાણા એકદમ સરસ રીતે કૂક થઈ જાય. તો માત્ર 3થી 4 જ મિનિટમાં વટાણા એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. અને હવે વટાણા એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે, તો તેમાં આપણે એક બાઉલ જેટલું છીણેલું ગાજર એડ કરી દઈએ. તો માત્ર 1થી 2 જ મિનિટમાં ગાજરનું છીણ પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. આપણે વધારે કૂક નથી કરવાનું. અને હવે આપણે મસાલા એડ કરીએ. તો આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીએ, અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર એડ કરીશું. વટાણાના વડાને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક મોટી ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. અને હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો માત્ર 3થી 4 જ મિનિટમાં વટાણા અને ગાજર એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. અને હવે તેમાં આપણે પાણી એડ કરીએ. તો આપણે એક બાઉલ જેટલો રવો લીધેલો છે, તો સામે આપણે 1.5 બાઉલ પાણી એડ કરવાનું છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરીને આ રીતે વડા એકદમ સરળતાથી બનાવી શકો છો. તો હવે પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે અને તેમાં આપણે એક બાઉલ રવો એડ કરીએ અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. માત્ર 1થી 2 જ મિનિટમાં રવો એકદમ સરસ રીતે ફૂલી જશે અને મિશ્રણ પણ થોડું ઘટ થઈ જશે.
અત્યારે આપણે ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખવાની છે કે જેથી આ વટાણાનું જે મિશ્રણ છે તે તળિયા પર ચોંટી ન જાય. એકદમ ઝડપથી અને સરળતાથી બની જતા વટાણાના વડા તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો માત્ર 1થી 2 જ મિનિટમાં રવો પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે અને હવે ઉપરથી આપણે 2 મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને લીંબુના રસને આ મિશ્રણ સાથે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. અને હવે આ વડા બનાવવા માટેનું મિશ્રણ બનીને રેડી છે અને તેને એક પ્લેટમાં લઈએ. આ રીતે ચમચાની મદદથી થોડું આપણે સ્પ્રેડ કરી દઈશું એટલે મિશ્રણ ઝડપથી ઠંડુ થઈ જાય અને ઠંડુ થાય પછી તેમાંથી આપણે વડા બનાવીશું. તો હવે વડા માટેનું આ મિશ્રણ છે તે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને આ રીતે હાથ પર થોડું તેલ લગાવીને અને વડાને આપણે રાઉન્ડ શેપમાં બનાવી લઈશું અને વચ્ચેથી આપણે આ રીતે થોડું પ્રેસ કરીશું અને આ જ રીતે આપણે બધા વડા બનાવી લઈશું. તો આપણા વડા બનીને રેડી છે અને તેને આપણે ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે વડાને ફ્રાય કરી લઈએ. એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે વડાને ફ્રાય કરી લઈશું. ચમચીની મદદથી આપણે તેને બંને સાઈડ ફેરવી લઈશું એટલે બધી સાઈડથી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય અને વડા એકદમ ક્રિસ્પી બને. તો માત્ર 2થી 3 જ મિનિટમાં વડા એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે અને આ રીતે થોડું થોડું તેલ નિતારતા જઈને વડાને આપણે એક પ્લેટમાં લઈએ અને આ જ રીતે આપણે બધા વડાને ફ્રાય કરી લઈશું. આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર વડાને ફ્રાય કરવાથી વડા એકદમ સરસ ક્રિસ્પી બને છે. તો આપણા બધા જ વડા ફ્રાય થઈ ગયા છે અને હવે આ એકદમ ક્રિસ્પી અને ગરમા ગરમ વડાને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીએ. ટોમેટો કેચઅપ ઘરે કેવી રીતે બનાવવો અને પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર તેને કેવી રીતે લાંબા સમય સુધી સ્ટોર કરો તે માટેની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે ત્યાં જોઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. Thank you so much for watching our video.